નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુંદા કેરીનું અથાણું એક પરફેક્ટ માપ સાથે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.
તો ચાલો આપણે ગુંદા કેરીનું અથાણું બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા બધું જ માપ આપણે એક જ સરખું લેવાનું છે, આપણે પરફેક્ટ માપ સાથે બનાવશું. તો અહીંયા મેં અઢીસો ગ્રામ ગુંદા લઈ લીધા છે, જેને ડીટિયા સાથેથી તોડીને મેં નોખા પાડી લીધા છે. અઢીસો ગ્રામ લીધા છે ગુંદા. તો એની સરખામણીમાં જ મેં અઢીસો ગ્રામની એક કેરી લઈ લીધી છે. અહીંયા તમે કોઈ પણ કેરીનો ઉપયોગ કરી શકો છો. અને અઢીસો ગ્રામ મેં તેલ લઈ લીધું છે. અહીંયા મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. અને અઢીસો ગ્રામ અથાણાનો મસાલો લઈ લીધો છે, જે અથાણાનો મસાલો મેં થોડાક દિવસો પહેલાં જ શેર કર્યો છે, જેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો સૌપ્રથમ આપણે અહીંયા તેલને આપણે ગરમ કરી લઈશું અથાણામાં એડ કરવા માટે. તો અહીંયા મેં તેલને ગરમ કરવા મૂકી દીધું છે. આપણું તેલ ધુમાડા કાઢી જાય ત્યાં સુધી એને ગરમ કરવાનું છે અને પછી સાવ ઠંડુ થાય પછી જ આપણે અથાણામાં એડ કરવાનું છે. તો આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે કેરીની છાલ ઉતારી લઈએ. તો અહીંયા કેરીને મેં ધોઈને સાફ કરી લીધી છે. તો એની આપણે છાલ ઉતારી લઈશું. અહીંયા આપણે કટકી કરીને એડ કરવાનું છે, એટલે આપણે છાલ ઉતારીને એની ઝીણી કટકી કરી લઈશું. ઘણા લોકો છીણીને પણ ઉપયોગ કરતા હોય છે, પણ છીણવાથી કેરીમાંથી જે પાણી છૂટું પડે છે એનેથી અથાણું બગડી જતું હોય છે. તો આપણે એને છીણીને એડ નથી કરવાની. તો કેરીની આપણે છાલ ઉતારી લીધી છે, તો એને હવે આપણે કટકી કરી લઈશું. અહીંયા તમારે ઝીણી મોટી તમને પસંદ હોય એ પ્રમાણે તમે કટકી કરી શકો છો. અહીંયા હું આ રીતે નાની સાઈઝની કટકી કરું છું. તમારે મોટા ટુકડા કરવા હોય તો પણ કરી શકો છો. તો આ રીતે આપણે કેરીની કટકી કરી લઈશું. તો કેરીની આપણે કટકી કરી લીધી છે અને આ બાજુ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેલમાંથી ધુમાડા પણ નીકળવા લાગ્યા છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને તેલને આપણે પંખા નીચે ઠંડુ થવા મૂકી દઈશું. તો કેરીને આપણે સાઈડમાં મૂકી દઈશું અને ગુંદાની જે ડીટિયાનો ભાગ છે એ બધા આપણે કાઢી લેવાના છે. તો અહીંયા આ રીતના જે ડીટિયાનો ભાગ છે એ આપણે કાઢી લઈશું.
તો ગુંદાને આપણે ડીટિયાનો ભાગ કાઢી લીધો છે. હવે આમાંથી આપણે બિયા કાઢવાના છે. તો અહીંયા આ પાટલો રાખી લીધો છે, એની ઉપર આપણે ઉપર દસ્તાથી આ રીતે પ્રેસ કરીશું અને આ રીતે ખુલી જાય એટલે એમાંથી આપણે બિયાનો ભાગ કાઢી લઈશું. અહીંયા મીઠાની મદદથી આપણે કાઢીશું, જેથી કરીને જલ્દીથી નીકળી જાય. આ રીતે છરીને આપણે મીઠાવાળી કરીશું, જેથી કરીને બિયાનો ભાગ ચીકણો હોય એ સરળ રીતે બહાર નીકળી જાય. તો આ રીતે આપણે બિયાને બહાર કાઢી લઈશું અને જે અંદરની ચિકાસ હોય એ પણ છરીની મદદથી બહાર કાઢી લઈશું. તો આ રીતે બધી ચિકાસ બહાર કાઢી લઈશું, જેથી ગુંદાનું અથાણું આપણા ઝાઝા ટાઈમ સુધી સારું રહે. આ જ રીતે આપણે બીજા ગુંદામાંથી પણ બિયા બહાર કાઢી લઈશું. આ જ રીતે આપણે બધા ગુંદામાંથી બિયા કાઢી લઈશું. તો બધા ગુંદાને આપણે બિયા કાઢીને તૈયાર કરી લીધા છે અને જે અંદરની ચિકાસ હતી એ પણ જેટલી નીકળે એટલી બધી આપણે કાઢી લીધી છે. તો હવે આમાં આપણે મસાલો એડ કરવાનો છે, અંદર મસાલો ભરી લેવાનો છે. તો હવે આપણે મસાલો ભરી લઈશું. આ રીતે આપણે ગુંદાને અંદરથી મસાલો ભરી લેવાનો છે. આ રીતે દબી દબીને મસાલો ભરવાનો. તો આ રીતે આપણે ગુંદાને ભરીને તૈયાર કરી લઈશું. જો તમારે કેરીને છીણીને નાખી હોય તો અત્યારે આ મસાલામાં એડ કરી દેવાની. આ જ રીતે બધા ગુંદાને આપણે ભરીને તૈયાર કરી લઈશું. તો અહીંયા ગુંદા આપણા ભરાઈ ગયા છે અને થોડોક મસાલો બચી ગયો છે, એને આપણે અથાણામાં ભેળવી દેવાનો છે. તો હવે આને થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું અને એક બાઉલ લીધું છે, એમાં આપણે કેરી એડ કરી લઈશું. કેરી એડ કર્યા બાદ એમાં આપણે આ મસાલો છે એ બધો એડ કરી લઈશું.
અને કેરીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલો બધો સારી રીતે કેરીમાં ભળી જાય અને સ્વાદ પણ સરસ રીતે ચડી જાય. તો કેરી સરસ રીતે મસાલામાં ભળી ગઈ છે. તો હવે એમાં આપણે ગુંદા એડ કરી લઈશું. ગુંદાને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે એમાં તેલ એડ કરીશું. તો અહીં અડધી કલાક બાદ તેલ આપણું સાવ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે તેલ એડ કરી લઈશું. અહીંયા અડધું તેલ આપણે એડ કરવાનું છે, અડધું ઉપરથી એડ કરશું બરણીમાં ભરવી ત્યારે. તો આ રીતે આપણે હળવા હાથે મિક્સ કરી લીધું છે. તો હવે આને આપણે બરણીમાં ભરી લેવાનું છે. તો અહીંયા મેં બરણીને ધોઈને સાફ કરીને તડકે સૂકવી દીધી છે. જરા પણ ભેજ ના હોવો જોઈએ, નહીંતર આપણું અથાણું બગડી જશે. તો આ રીતે આપણે આ બરણીમાં ભરી લઈશું. અહીંયા તો જો તમારે ગળ્યું કરવું હોય તો અત્યારે એમાં ગોળ ઉમેરીને ઓગાળી લેવાનું. હવે અથાણાને આપણે બરણીમાં ભરી લીધું છે આ રીતનું. હવે જે આપણે બચેલું તેલ છે એ પણ ઉપરથી એડ કરી લઈશું. અહીંયા અથાણું આપણું તેલમાં ડૂબો ડૂબ રહેવું પડે, તો આપણું અથાણું આખા વર્ષ સુધી એવું ને એવું જ રહેશે. તો તમે જોઈ શકો છો અથાણું આપણું ડૂબાડૂબ છે તેલમાં. અથાણા ઉપર પણ આપણું તેલ ઘણું છે. આ રીતે આપણે વધારે તેલ એડ કરવાનું છે, જેથી કરીને અથાણું આપણું બાર મહિના સુધી એવું ને એવું જ રહે. તો આ અથાણું હવે અઠવાડિયા પછી ખાઈ એવું બની જશે. સરસ રીતે ગુંદામાં અને કેરીમાં સરસ રીતે હવે ચડી જાય એટલે આપણું અથાણું ખાઈ એવું અઠવાડિયા પછી બની જશે. તો આને ઢાંકણ ઢાંકીને તમે બાર મહિના સુધી રાખી શકો છો. તો આપણું સરસ મજાનું કેરી અને ગુંદાનું અથાણું બનીને તૈયાર છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.